વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના કરણ ગામની સીમમાંથી પસાર થતી શાનાપુરા માઇનોર કેનાલ સફાઈના અભાવે ધરતીપુત્રો પરેશાન થઈ રહ્યા છે, ત્યારે કેનાલની ત્વરિત સફાઈ હાથ ધરવાની લોક માંગ ઉઠવા પામી છે. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના કરણ ગામની સીમમાંથી પસાર થતી સનપુરા માઇનોર કેનાલ સફાઈના અભાવે ધરતીપુત્રો પરેશાન થઈ રહ્યા છે. મીડિયાની ટીમ દ્વારા કેનાલની મુલાકાત લેતા વિરેન્દ્રસિંહ ગોહિલ, સુરસિંહ ફતેહસિંહ સિંધા, પુષ્પેન્દ્રસિંહ સોલંકી, ભૂપેન્દ્રસિંહ સોલંકી, રણવીરસિંહ સિંધા, હિતેન્દ્રસિંહ રાજ હાજર રહી ખેડૂતોની સમસ્યાને ઉજાગર કરી હતી. કેનાલમાં ભારે જાડી ઝાકરા જોવા મળ્યા હતા. મીડિયા સમક્ષ સ્થાનિક ખેડૂતોએ તંત્ર પર આક્ષેપ કર્યા હતા કે ઘણા લાંબા સમયથી કેનાલની સફાઈ થઈ ન હોવાના કારણે અમે પાણીથી વંચિત છીએ. કરણ ગામની સીમાથી પસાર થતી શાનપુરા માઇનોર કેનાલની ત્વરિત સફાઈ હાથ ધરવા ખેડૂતો દ્વારા પ્રબળ માંગ ઉઠવા પામી છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે તંત્ર દ્વારા કેનાલની સફાઈ ક્યારે હાથ ધરવામાં આવશે તે તો આવનારો સમય જ બતાવશે.
અમારો ખેતરની આજુબાજુ આવેલી કેનલ છે સનાપુરા માઇનોર, એ કેટલાય વખતથી સાફ થયેલી નથી અને આ બાબતે મેં લેખિત પણ આપેલું છે અને ગુપ્તા સાહેબ અને એક્શનને પણ રજૂઆત કરેલી છે, તો પણ આજે એક મહિનો થયો પણ ત્યાં પણ તો પણ આ કેનલ સાફ થતી નથી અને કોન્ટ્રાક્ટર દ્વારા અને ખોટા બિલ બનાવીને ઉધારી ખાઈ જવામાં આવે છે. એટલે આ કેનલ તાત્કાલિક સાફ થવી જોઈએ એવી અમારી રજૂઆત છે.
અમારી આ માઇનોર સનાપુરા કરણ સનાપુરા માઇનોર છે અને કેટલાય વર્ષોથી સાફ નહીં થતી. સાફ કરવા આવે છે પણ એ જેવું કામ કરી નાખી જાય, પૈસા ઉધરાઈ જાય છે અને ખોટા બિલો પાસ થઈ જાય છે અને પાણી ખેડૂતોને જરૂર હોય ત્યારે મળતું નથી.
આ બાબતે તમે રજૂઆત કરેલી છે?
હા, આ બાબતે રોહિતભાઈ બધાએ રજૂઆત ત્યાં કરી છે પણ હજુ કંઈ એનો ઉકેલ આવ્યો નથી.
તમારી શું માંગ છે?
અમારી માંગ એવી છે કે ભાઈ આ નહેર સાફ થાય માઇનોર વહેલી તકે અને દરેક ખેડૂતને લાભ મળે. ખેડૂતોએ જમીન આપી છે પોતાની, પછી કેમ લાભ ના મળે?